લાઈવ કર્યો છે વિડીયોને. તો તમે લોકો એ બધા કામમાં જ લાગી ગયા હશો. હમણાં અમારે પણ કામ ઘણું ખુલી ગયેલું હતું એટલે વિડીયો નહોતો બનાવી શકતો. એ વાગશે તો મારે ઝીણા ઝીણા રમે છે પણ બની જાઓ. તો લાઈક શેર કરજો લાઈવ વિડીયોને. તમે શું કામ કરો છો કોમેન્ટ કરજો. નીચે ઉતર ભૂગી, તું નીચે ઉતર. ઉતર નીચે. હા, લાવજે. મેં બેટરી છે કે નહીં? બધું પાણી ભરાઈ ગયું છે.
પાણી થોડું ભરાઈ જાય. એ પેલું બધું ગાળી.
વિડિયો લાઈવ ચાલે. તો મેમરી કાર્ડનું બધું છૂટું સવાઈ થઈ ગયું.
બેટરી મું હાલત નહીં ચાલુ થાય.
ચાલુ થાય લાઈટ કરવામાં કોમા સચુમાં મેલ દેલા હતો ને એમ. અગરા ફુગલી, આ તો બગડી ગઈ. આ તો લાનો મોબાઈલ હાલ દેવાનું છે. લાલ દે, હાલ દે, હાલી હાલી હાલી. લા લા, આપણે ગયા ફુગી ગામમાં ગયા. હેલ લા, હેકલામ હેકી એટલા અહીંયા સોરી અહીંયા. બેજે ચાલ. તો બધા લાગી ગયા છો તમે કામમાં, એટલે થોડુંક મજા નહીં આવતી છે. હમણાં થઈ ગયો છે બધાને શરદી ને તાવ, તો બધા તાવમાં થમે જ પડી ગયા છે એટલે મૂડ નથી થતું વિડીયો બનાવવાનું. હવે ઘરે જવાનો સમય પણ છે. તો લો, હું હેકતો હતો તો બધા આવી ગયા. હેકલો બનાવેલો છે અહીંયા વગ ઉપર. પોથાવો નથી. તો બધા પોતપોતાનું કામ કરતા રહેજો ભાઈઓ.
તો બી કોણ કોણ ઘરે પહોંચી ગયું છે મને કોમેન્ટ કરો. પોતપોતાના દેશમાં કોણ કોણ ગયું છે લખીને મોકલજો. એ બકવાસ નહીં. હું તો હજુ અહીંયા જ ઝૂલા ખાઉં છું, જોઈ રહ્યા છો. શું કામ કરો છો બધા? તો મિત્રો, અમારી વાલ તો બધી ઉખડી ગઈ છે, જોઈ રહ્યા છો તમે. નજીકમાં જઈને બતાવો. ચાલતો તાવ, માથા, શરદી. લાઈક કરતા જજો ભાઈઓ. લાઈક જીરો ના બતાવે, જીરો બતાવે છે. લાઈક તો કરી નાખજો. વિડીયો જોવો તો ખાલી લાઈક કરી નાખજો. આ જોઈ રહ્યા છો, વાલ બધી ઉખેડેલી પડી છે, બધી ઉખેડ નાખી છે વાલ. અને આ ડુંગળી પણ થઈ ગઈ છે ઉખેડવા લાયક. તો મિત્રો, આપણે ખારેકને પણ મેં નારવી નાખી છે, જોઈ રહ્યા છો તમે, મસ્તથી નારવી નાખી છે. ખારેક ખાવાની મજા આવી જશે આ વર્ષમાં. જોઈ રહ્યા છો, ખારેક નારવી નાખ્યા છે. તો આપણા કને નારિયેળ પણ લાગેલા છે, 1, 2, 3, 4, 5, 6 નારિયેળ છે. તો નારિયેળનો પણ આનંદ લેશું. અમે જવાના છીએ ગામડે એટલે. તો ચાલો, કેટલા લોકો જુઓ છો વિડીયોને તો કોમેન્ટ કરો, જણાવો. હું તો બેસી ગયો છું નીચે આરામથી. <laughs> અત્યારે પવન બહુ ખરાબ ચાલી રહ્યા છે, કેમ કે જુકામ થાય છે, શરદી, તાવ, માથું, તો બહુ ખરાબ પવન ચાલી રહ્યા છે. તો સાવધાનીથી ફરજો, કોઈને તાવ ના લાગુ થાય, કેમ કે અત્યારે થોડોક સમય એવો છે તાવનો, ઉલટા વાયરા ફૂંકાય છે, એના કારણથી તાવ વધુ આવે છે. તો થોડું સાવધાન રાખવાની જરૂર છે મિત્રો. અને ફરો તો સાવધાનીથી જ ફરજો, નહીં તો દવાખાને જવું પડશે. અમે તો સાવધાનીથી ફરીએ છીએ.
આવી જાય છે અમને પણ થોડો ઘણો. અત્યારે શરદી તો છે હલકી હલકી, પણ ગોળી ચાલુ રાખીએ છીએ. તો અહીંયા બાઇક ઊભી છે, જો ક્યાં રમવા પહોંચી ગયો છે. તો ચાલો, લાઈવ આટલું જ. મળશું નવા વિડીયો જલ્દીથી લઈને આવશું બ્લોગિંગ.